નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલમાં. હું છું રાજેશ અને તમે જોઈ રહ્યા છો અમરીશ ફૂડ વર્લ્ડ. તો ચાલો મિત્રો, આજનો એક ખૂબ જ સરસ મજાનો ધમાકેદાર વિડીયો શરૂ કરીએ. તમને આ વિડીયો ખૂબ જ ગમશે અને વિડીયો તમને ગમે તો તમારા મિત્રોને પણ શેર કરજો. મિત્રો, આજે આપણે બનાવીશું vagharelo rotlo. શિયાળામાં દરેક કાઠિયાવાડી ઘરમાં આ રેસીપી બનતી જ હોય છે અને બધાને ખૂબ જ ભાવે છે, કારણ કે ખૂબ જ હેલ્ધી છે, ખૂબ જ ટેસ્ટી છે, એટલે જ તો બધાને ખૂબ જ પસંદ પડે છે. તો આ રીતે આપણે ગરમા ગરમ રોટલા બનવાના ચાલુ થઈ ગયા છે. મિત્રો, તમે આ તાજા ફ્રેશ રોટલામાંથી પણ vagharelo rotlo બનાવી શકો છો અને ઠંડો રોટલો રાતનો પડ્યો હોય તો એમાંથી પણ તમે vagharelo rotlo બનાવી શકો છો. આપણે બે રીતે રોટલા બનાવીશું. એક આપણે દહીં નાખીને બનાવીશું અને બીજો મસાલાવાળો ડ્રાય રોટલો બનાવશું. ડ્રાય રોટલો પણ ચેવડા જેવો ને ખૂબ જ સરસ લાગે છે અને ખાવાની ખૂબ જ મજા આવે છે. મિત્રો, શિયાળામાં બાજરીનો રોટલો એ કાઠિયાવાડી લોકોનું ફેમસ ખાણું છે, ખૂબ જ ફેવરિટ છે. અને બાજરાના રોટલા સાથે પછી એ ઢોકળીનું શાક હોય, રીંગણાનો ઓળો હોય, ચણાનું શાક હોય કે પછી ગાંઠિયાનું શાક હોય, ડુંગળીનું શાક હોય, પણ બાજરાનો રોટલો હોય ને એટલે મજા પડી જાય મિત્રો. સાથે સાથે છાશ હોય, દહીં હોય, ગોળ હોય, ઘી હોય. તો ચાલો આપણે વાર નહીં કરતાં ફટાફટ રોટલાને વઘારી લઈએ. એક કડાઈમાં બે ચમચા તેલ એડ કર્યું છે. એમાં વઘાર માટે રાઈ અને જીરું એડ કર્યા છે, થોડા લીલા મરચાં એડ કર્યા છે. આ બધી જ વસ્તુને બરાબર ક્રેકલ થવા દેવાની છે અને ત્યારબાદ કરી પત્તા એડ કરીશું. મિત્રો, કરી પત્તાની ફ્લેવર ખૂબ જ સરસ આવે છે, તો આ રીતે આપણે કરી પત્તાને પણ અંદર એડ કરી દેવાના છે અને ખૂબ જ સરસ સુગંધ આવી રહી છે. મિત્રો, આ વઘાર બરાબર ક્રેકલ થાય પછી જ આપણે અંદર લસણ પણ નાખી શકીએ મિત્રો. પરંતુ આપણે એક દહીં બનાવ્યું છે અને એ દહીંની અંદર આપણે લાલ મરચું પાવડર, હળદર, લસણ બધી જ વસ્તુ અંદર એડ કરેલી છે. એટલે આપણે વઘારમાં અત્યારે થોડી હિંગ એડ કરી દઈએ, આપણે લસણ આમાં એડ નથી કરતા. અને હવે સીધો જ આપણે આ રોટલાને એડ કરી દેવાનો છે. અને રોટલાના બહુ ઝીણા ટુકડા કરીને એકદમ ચૂરો નથી કરવાનો, થોડા મોટા ટુકડા રાખવાના છે, જેથી તમને ખાવાની પણ મજા આવે, એનો ટેસ્ટ પણ સારો લાગે. અને ઓલો એકદમ ભૂકો ભૂકો થઈ જશે ને મિત્રો, તો તમને રોટલાની મજા નહીં આવે. હવે થોડી હળદર એડ કરી દઈએ અને હવે એને બરાબર હલાવી લઈએ. ગેસની ફ્લેમ હાઈ રાખેલી છે, કારણ કે આપણે પહેલાં કોરો રોટલો બનાવવાનો છે અને આપણે લીલા મરચાં અંદર એડ કર્યા છે એટલે તીખાશ અંદર આવી જશે. થોડી હળદર પણ એડ કરી છે. આમાં આપણે સૂકું મરચું અત્યારે એડ કરવાનું નથી, કારણ કે કોરો રોટલો છે ને મિત્રો, એ સૂકા મરચાં વિના જો તમે બનાવીને ખાશો ને તમને ખૂબ જ મજા આવશે. તો આ રીતે આપણો વઘારેલો કોરો રોટલો તૈયાર થઈ ગયો છે.
જે દહીં વગરનો છે. અને આને આમને એમ કોઈ વસ્તુની જરૂર નહીં પડે મિત્રો, આમને એમ તમે ખાશો ને ચેવડાની જેમ તો ખૂબ મજા આવશે. તો ચાલો હવે બનાવી લઈએ દહીંવાળો રોટલો. તો એના માટે આપણે દહીં પહેલેથી તૈયાર કરી રાખ્યું છે, એમાં બધા મસાલા એડ કરી દીધા છે, લાલ મરચું પાવડર છે, મીઠું છે, લસણ પણ ભરપૂર એડ કરેલું છે. અને હવે આપણે અંદર મિક્સ કરી દેવાનું છે. થોડી છાશ પણ એડ કરી દઈશું, કારણ કે થોડું એ લિક્વિડ રોટલો હોય ને તો ખાવાની વધારે મજા આવે છે. તો આપણે ઘણી બધી છાશ અંદર એડ કરી દેવાની છે. આ પાતળી છાશ છે, કારણ કે આપણે દહીં બહુ થીક છે, ખૂબ ઘાટું દહીં છે. તો હવે થોડી ગેસની ફ્લેમ મીડિયમ કરીને આ રોટલાને બરાબર સોફ્ટ થવા દઈશું, કારણ કે પહેલાં આપણે જે ડ્રાય રોટલો બનાવ્યો એ રોટલો થોડો કડક અને ક્રિસ્પી હોય ને તો ખાવાની મજા આવે. અને એનાથી વિપરીત આ રોટલો કે જે દહીં અને છાશથી બનાવેલો છે તે સોફ્ટ હોય તો ખાવાની મજા આવે, થોડો લિક્વિડ હોય. પણ આની સાથે બીજી કોઈ વસ્તુ તમે નહીં હોય ને તો પણ તમે ખાશો ને તો મજા આવી જશે મિત્રો. આ રોટલા વઘારેલા રોટલાની ખાસિયત જ છે મિત્રો. બસ એમાં ભરપૂર કોરિયન્ડર એટલે કે કોથમીર એડ કરી દો અને બસ થોડો લિક્વિડ રોટલો હોય, પેટ ભરીને જમી લો મિત્રો, ખૂબ મજા આવશે મિત્રો. અને કાઠિયાવાડી ગુજરાતી લોકોનું આ ફેમસ ફૂડ છે, લોકોનું ખૂબ જ ફેવરિટ છે. ગુજરાતમાંથી આ vagharelo rotlo અત્યારે પૂરા દેશમાં ફેવરેટ બની ગયો છે, દેશમાં વખણાઈ રહ્યો છે. અને શિયાળામાં દરેક રાજ્યમાં, દરેક પ્રાંતમાં લોકો બાજરાના વઘારેલા રોટલાને પસંદ કરવા લાગ્યા છે. વિદેશમાં પણ આપણા ગુજરાતીઓ એ પોતાના સ્ટોલ લગાવ્યા છે અને બાજરાનો રોટલો ઘણી બધી હોટલો કે જે ગુજરાતીઓની હોટલ હોય ત્યાં મળે છે. તો મિત્રો તમે પણ તમારા ઘરે બનાવજો, કારણ કે ભાઈ આ તો આપણું ટ્રેડિશનલ ફૂડ છે, વર્ષો પુરાણી આ રેસીપી છે. તો તમે પણ બનાવજો, તમારા પરિવારને ખવડાવજો અને બાળકોને પીઝા પાસ્તાથી દૂર રાખીને આપણું દેશી ફૂડ ખાય તે માટે ઘરમાં રેગ્યુલર બનાવજો મિત્રો. મોર્નિંગ બ્રેકફાસ્ટમાં બનાવો કે સાંજના નાસ્તામાં બનાવો કે ડિનરમાં બનાવો, પણ બનાવજો મિત્રો જરૂર. તો મિત્રો તમને મારો આ વિડીયો કેવો લાગ્યો મને જરૂરથી કોમેન્ટ કરી જણાવજો. વિડીયો ગમે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળતા રહીશું નવા વિડીયો સાથે. જય હિન્દ, જય જય ગરવી ગુજરાત.